કે ઉતારું યાર મેં બ્યુટી પાર્લર ખોલું, ઉતારું યાર મેં બ્યુટી પાર્લર ખોલું. હે ભગવાન, મેં આ બ્યુટી પાર્લરનો ધંધો ખોલ્યો છે કે મારો બ્યુટી પાર્લરનો ધંધો એવો હાલવો જોઈએ ને, એવો હાલવો જોઈએ ને કે આ નરિયાવાળી મારી દુકાન છે ને એમાંથી કાચવાળો મોટો બંગલો બની જાય અને એમાં હું બ્યુટી પાર્લરનો ધંધો કરું. <laughs> અહીં પુડલી છે ને, ગામમાં કોઈને ખબર નથી કે મેં બ્યુટી પાર્લર ખોલ્યું છે, તો તું એક કામ કર, તું આઈને રે, હું ગામમાં જઈને બધાને કહેતી આવું કે એ બધા મારા પાર્લરમાં આવજો, મેં બ્યુટી પાર્લર ખોલ્યું છે.
એ જા.
એ સાંભળો ગામના સાંભળો, મેં બ્યુટી પાર્લર ખોલ્યું છે તો બધા આવજો મારા બ્યુટી પાર્લરમાં. એ સાંભળો ગામના સાંભળો, બધાય મારા બ્યુટી પાર્લરમાં આવજો.
એ રાધડી, ઊભી રે તો. આ શું રાડું પાડતી પાડતી હાલી જાસ?
એ કંકુમાં, મેં છે ને બ્યુટી પાર્લર ખોલ્યું છે તો તમે આવજો મારા પાર્લરમાં હો.
પણ તારા બ્યુટી પાર્લરમાં આવવાથી મને શું ફાયદો?
હે કંકુમાં, તમે મારા બ્યુટી પાર્લરમાં આવો ને તો તમને એવા તૈયાર કરી દઉં, એવો મેકઅપ કરી દઉં ને કે તમે છે ને એકદમ હાવ જુવાન લાગવા માંડો, હિરોઈન જેવા.
નો હોય.
હા,
અરે બાપ રે, તો તો હું જુવાન થઈ જઈશ, પછી હું કેવી અસર લાગીશ. તું પૈસા કેટલા લેશ પણ?
5000 રૂપિયા.
5000 રૂપિયા? હે? કાંઈ વાંધો નહીં, હમણે મારા ડોહા પાસે જાવ અને આમ જો પૈસા લઈને આવું, તું તૈયાર જ રહીયો.
આમ જો કંકુમાં, તમે રહ્યા ને એકદમ હાવ સોડી હોય ને કુંવારી એવા લાગવા માંડશો.
એટલે હું લગન પેલા હતી એવી થઈ જઈશ?
હા, લગન પેલા હતા ને એવા.
અરે બાપ રે, મને ધરક ના હમાતો. આ બકડીઓ ભલે આ પડ્યું, પૈસા લઈ આવું ખાય ખા.
એ હારું, આવજો મારા પાર્લરમાં. એ સાંભળો ગામના સાંભળો, બધાય બ્યુટી પાર્લરમાં આવજો.
મારી આ ડોશીને બીડી લેવા કાઢી છે, એક કલાક થઈ હજી નો આવી. આ ડોશીને મારે શું કરવું હવે?
જુવાન થવાની, જુવાન થવાની, હું તો જુવાન થવાની. અરે ઉભા ઉભા, લા મને ગાય ગા 5000 રૂપિયા દે.
પણ તારા 50,000 ને શું કરવા છે?
એ ઓલી રાધડી રહી ને મુંબઈ થી જુવાન થવાનું મશીન લાવી, મારે જુવાન થવું છે.
પણ હવે છોકરાના ઘરે છોકરા થયા અને હવે જુવાન થવું છે.
ઈ બધું મારે કાંઈ જોવાનું ન, મને જુવાન થવું જ છે એટલે થવું જ છે લે.
એ નથી થવું, તારી મને નથી થવું, ના પાડું.
ના ના ના.
મારા રોયા, આમ જો તું મને જુવાન નહીં કરી દે ને તો હું કુવામાં પડીને મરી જવાની આવલે.
એ મરતી નહીં. હાલ
હાલ.
હાલ.
કા બાબુ, સોડી બોડી પટાવી કે નહીં તે હવે?
હા બોલ ને હરખા. એટલે આ સોડી તો શું ઓલી કાળી કૂતરી રે એ નથી પત્તી ભઈન ભાગી ગઈ.
આ ઉપાધિ કરવામાં ઉપાધિ કરવામાં આપણા ભાગમાં જ ભમરો છે કે મેળ જ નથી આવતો નહીં.
કઈ શું હવે
આમ ગમે એને વાહે લબડીને તો ગાયરું જ દે બોલ મારે ગઈને.
એ સાચી વાત કીધા તારી.
આપણા મોઢા જ જો કેવા.
એ સાંભળો ગામના સાંભળો, મેં છે ને બ્યુટી પાર્લર ખોલ્યું છે તો બધા મારા પાર્લરમાં આવજો. એ છોકરાઓ, મેં બ્યુટી પાર્લર ખોલ્યું છે તો તમે છે ને મારા પાર્લરમાં આવજો.
બ્યુટી પાર્લર ખોલ્યું છે તેમાં શું શું સુવિધા છે?
હા લે, એમાં છે ને તમે આમ જો ગમે તેવા લાગતા હોય ને, કાયડા બુટડા હારા નો લાગતા હોય ને તો અસલ રૂપારા કરી નાખું. અને આમ જો સોડિયું ન પડતી હોય ને તો સોડિયું સામેથી તમારે સામું લાઈન મારે એવા તમને કરી નાખું, હીરો જેવા, સલમાન ખાન જેવા લાગો તમે.
હે હા હે, એ તો હાલો હાલો ટીટા જાવી.
એ જાવા વારીની સની મેની બેસ એ છે હાવ ખોટી ની. એમ કઈ ધોરા થઈ જાય તારો ડોહું નાવ ને વેતકનું ઠીકરું ગવું તોય ધોરો નથી થતો.
આમ જો ઓય, તમને વિશ્વાસ નથી આવતો ને, ઓલા કંકુ ડોશી નથી, ઈ તો ડોશી છે ને, એ હમણાં આવવાના છે મારા પાર્લરમાં, આવજો જોવા. એકદમ જુવાન છોડી કરી નાખું છું કે નહીં એને.
<laughs> ડોશી જુવાન થાય કઈ.
ડોસી જુવાન નો થાય હો.
આમ જો તમને વિશ્વાસ આવે કે ન આવે, તમે મારા પાર્લરમાં આવીને જોઈ જાયજો. હું તો જાઉં છું, હમણાં કંકુ ડોશી આવવાના છે.
એ આ હા ખોટી ની છે, આમ જો પૈસા તોડવા ધંધા કરે છે.
હા પણ હાલ ને આપણે જોતા તો આવી ડોસી કેવી જુવાન થાય છે.
હા હા, એટલે આમ તો નવરાજ બેઠા તો જાય હાલ.
સાપા સાપા બધાને.
બોલો, આ મકાન પૂરું કરવાનું છે, કડિયા હજી નો આયા, ક્યારે આવશે?
કાંઈ ઘા સણી નાખો, હમણાં વરસાદ આવશે, પછી આ લબાસો ક્યાં નાખશો?
એ વાત તમારી હાચી, પણ આ કડિયા આવવા તો જોઈ ને.
એ સાંભળો ગામના સાંભળો, મેં બ્યુટી પાર્લર ખોલ્યું છે તો બધા મારા પાર્લરમાં આવજો. એ ડોહલિયાઓ, મેં છે ને બ્યુટી પાર્લર ખોલ્યું છે તો બધા આવજો મારા પાર્લરમાં.
બ્યુટી પાર્લર ખોલ્યું છે?
હા,
ન હોય. <laughs> હારું હારું લે.
એટલે બ્યુટી પાર્લર એટલે શું કહેવાય?
એ બ્યુટી પાર્લર એટલે છે ને તમે આ ગઈઢા લાગો છો ને, એમાંથી હું તમને એવો મેકઅપ કરી દઉં, એવા તૈયાર કરી દઉં ને કે તમે જુવાન થઈ જાઓ, જુવાન.
<laughs> <laughs> એ રાધડી, અમે ગયઢા સાહેબ ગયઢા, કઈ પાછા જુવાન થોડા થાય.
એ હા, હું હાસુ કહું છું. આમ જો, તમને મેકઅપ જ એવો કરી દઉં કે તમે લાગવા માંડો એકદમ જુવાન. તમે માનતા નથી ને, ઓલી કંકુ ડોશી રહીને એ આવવાની છે હમણાં મારા પાર્લરમાં, તમે આવજો જોવા. એ રહીને એકદમ જુવાન થઈ જાય છે.
ખોટું હું બોલે છે, ખોટું? તો આ દુનિયામાં કેટલાય ગઢિયા છે, એ બધા જુવાન જ ન હોય હે?
એ કાંઈ વાંધો નહીં, તમે માનતા નથી ને, તમે કંકુ ડોશીને જોઈ જજો. હમણાં છે ને એ આવશે જ તે મારા પાર્લરમાં.
હે, આ રાધડી હાસુ કહેતી છે?
શીખ બે કરવા કહેતી હોય જવું હે.
હાલો ને જોઈ આપણે જોવા.
હાલો હાલો, ડોશી વળી કેવી જુવાન થાય.
હાલો હાલો.
હાલો.
આ રાતડી જાય ન્યા ન્યા રે, હજી નો આવી. કહી દીધું બધા ગામના ને?
હા, ગામનાને જ કી આવી, પણ આમ જો બધાય પેલા છે ને કંકુ ડોશીને મેં કીધું છે અને એ પાર્લરમાં આવવાની હોત છે. અને બીજા ગામના કોઈ મારી વાત માનતા નથી કે આવું કોઈ જુવાન ન થાય ને કોઈ આવું સારું ન લાગે. એટલે બધાય ગામના જોવા આવવાના છે કે કંકુ ડોશીને હું કેવી તૈયાર કરું. એટલે છે ને આપણે હરખી રીતની કંકુ ડોશીને હારી તૈયાર કરવી જોઈશે. તું છે ને એક કામ કર, અંદરથી છે ને ઓલો અમેરિકાથી મંગાવ્યો ને 25,000 વાળો મેકઅપ લેતી આય, ઈ જ કંકુ ડોશીને કરવો છે.
એ પણ રાધડી, એમ તો આપણે પછી ખોટ નો જાય.
એ પણ પેલી વાર છે ને સારું જ કરવું પડે, નકર છે ને કોઈ બીજા આવશે નહીં.
એ હારું.
ચાલ.
એ તારો ડોહો નથી જાવો.
ના લે, જાવું જ છે.
એ ખોટી ની છે એમ કરી અને પૈસા તારા પડી ગયા માની લે.
મારા રોયા, ઈ ખોટી ની નથી, તું ખોટી નો છો. તારા પૈસા બગડે એટલે નહીં, મારા રોયા શીકણા. હાલ જાવું જ છે, હાલ.
હાલ હાલ મરી, હમણાં ખબર જોઈ. રેણો ખોટું બોલે છે, ખોટું. હાલ.
હાલે.
લાવી?
હા. એ રાધડી, હાલ હવે ગાય ગા મને મેકઅપ કરી દે એટલે હું જુવાન થઈ જાઉં.
હા કરી દઉં, પણ પેલા પૈસા તો લાવો.
પૈસા દે દો.
એ રાત્રે ત્યાં શું આ ડોશીને વેન કરાવ્યું?
એ ડોસીને વેણ ન કરાયું, હમણાં અસલ ડોસીને કરી દઉં, પૈસા લાવો.
જુવાન થઈ જાય છે?
હા થઈ જાય.
જો નહીં થાય ને તો હું પૈસા લઈ જાય પાછા હો.
હા તે વાંધો નહીં, લઈ જાયજો.
હાલે ડોશી.
હાલે.
બે જાવ અહીં કણે.
હા હા, જુવાન થઈ છે.
હરખી રીતે કરજે.
ટીટા એકદમ હાલો હાલો, ત્યાં જઈને જોઈ ડોશી કેવી જુવાન થાય છે ઈ.
હા હાલો હાલો. એટલે હા ખોટી ને છે, સમજા કટે કટે પાવડર સોપડે અને પૈસા તોડી લે.
ન હોય.
હા
જો એ ખોટી ની હોય ને તો એનું બ્યુટી પાર્લર છે ને બંધ કરાવી દેવું.
હા બંધ કરાવી જ દેવું. હાલો આમ થોડા હાલે કે પૈસા તોડે એમ. હા રાજાની એટલે કે જુબાન થઈ જાય.
કા ડોસી જુવાન થઈ?
એટલે હજી તો એમ નામ જ છે.
એ પણ હજી તો કામ ચાલુ જ કર્યું છે, ઘડીક ખમો, હમણાં છે ને થઈ જાય છે ડોશી જુવાન.
હા તો કાંઈ વાંધો નહીં, કામ ચાલુ રાખ, એમાં આઈને આવ્યું ભાઈ.
જો ડોસી જુવાન ન થઈ તો તારું આ બ્યુટી પાર્લર બધું રમણ ભમણ.
હાલો હાલો હાલો, ઉતાવળ રાખો. અમારી દીકરી રાતડી કેવી તૈયારની દીકરી કહેવાય, કાંઈક ને કાંઈક નવું કરતી હોય પૈસા કમાવા હાટું. કાંઈ ને કે લે મેં બ્યુટી પાર્લર ખોલ્યું છે પૈસા કમાવા હાટું, અને એવા માણસને તૈયાર કરું કે જુવાન થઈ જાય. હાલો આપણે જોવું છે, હાલો.
એ ખોટું, એ બધું ખોટું હોય, પણ તારી તો ખરા.
હા હાલો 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 હાલો. કા ડોશી બોશી જુવાન થાય કે ન થાય? હાલે હજી તો એવી ને એવી દેખાય, આમાં શું ફરક દેખાય? એક લાલી થઈ.
એ પણ હજી તો અડધું ફડધું જ થયું છે, હજી છે ને ડોશીને હરખી તૈયાર કરવાનું બાકી છે. અડધું ફડધું અંદર જઈને તૈયાર કરશું, કપડા બપડા બધું બદલી જાય ને પછી જુવાન લાગે.
તમે તમારે લેતા જાઓ ઘર અંદર, બીજું શું હોય?
હાલો ડોશમાં.
હાલો હાલો.
આહા હા હા, આ રાધડી ક્યાં જઈ? આ રાધા કેટલીક વાર લાગશે?
મારી ગઈ ન્યા ન્યા રહી.
એ આ અંદર બારે તોડીને પરબારી ભાગી રે જઈ ને.
હે ખબર.
એ ભાગે ઈ હું નહીં, બીજી. આ જોઈ લો કંકુ ડોશીને.
અરે બાપ રે, આમ તો જોવો, આ રાધડી હાસુ કહેતી હતી, આ કંકુ ડોશીને જુવાન કરી નાખી. આમ તો જોવો,
જોવો જોવો.
હા હા હા, કેવી થઈ ગઈ.
એ રાધડી, આ હું પરણીને આવ્યો ને તો એ આવી નથી, આ તે કેવી કરી નાખી?
તો પછી મેઘા બાપા મેં કીધું તું ને એકદમ જુવાન થઈ જાય છે.
એ હવે મને જુવાન કરી દે, આ નકર મને ગમાડશે નહીં.
એ પણ મેઘા બાપા હવે છે ને આજનો ટાઈમ પૂરો થઈ ગયો, હવે તો પાર્લર બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે. હવે
એ તારે 5000 લેવા જ લઈ લે, હાલે મને જુવાન કરી દે.
એ પણ તમને કાલ કરી દઈશ. હવે કાલ પાછા આવજો હો. સારું, હવે જાઓ બધા. જોયું ને પુડલી, બધાયના ડોરા ફાયટા રહી ગયા. હવે તો બધાને વિશ્વાસ પણ આવી ગયો કે હું છે ને પાર્લરમાં ગઈઢા હોય ને તોય જુવાન કરી દઉં, એટલે હવે આપણો ધંધો હાલી જવાનો છે.
એમણામ જુવાન થોડા થયા હે, 25,000 વાળો મેકઅપ લગાડ્યો તો.
તો પછી એ હાલી ગયું રે, હાલી ગયું, રાધડીનું પાર્લર હાલી ગયું.
હા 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 હા, આમ તો જો કંકુ ડોશી જુવાન થઈ ગઈ. આ મેઘો ડો કાલ જઈને જુવાન થઈ જશે ને તો કંકુ ડોશી એને ગમાડવા મળશે. એક કામ કરું, આ કંકુ ડોશી નું ઉપાડી જાય. હાલો હાલો હાલો.
આ મૂક મને, આ મૂક દે. આ.
એ મારા દીકરા મારા, ચાલે ડોફાડી ડોશીને ઉપાડે. અરે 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 અરે, એ આજ તો ડોશી હાલી, આજ તો ડોશી હાલી. એ મૂકી જો એ.